કડીની વિધાનસભાની પેટા ચૂંટણીમાં સરદાર વલ્લભભાઈ પાર્ટીનો ઉમેદવાર મેદાનમાં. આજ રોજ તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કડી વિધાનસભા ક્ષેત્રની મધ્યવર્તી ચૂંટણીમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીમાંથી કમલેશભાઈ મકવાણા દ્વારા ઉમેદવારી નોંધાવેલ છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સરદાર પટેલના સશક્ત ભારતના સપનાને સાકાર કરવા માટે પૂર્ણ રીતે કટિબદ્ધ છે. ગુજરાત સરકાર દ્વારા વિકાસની ભ્રામક જાહેરાતો વચ્ચે કડીના છેવાડાના ગામડાઓ આજે પણ મૂળભૂત જરૂરિયાતોથી વંચિત છે. કડીની પ્રજાના સર્વાંગી વિકાસ માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કંઈ પણ કરી છૂટવા માટેની પૂર્ણ તૈયારી ધરાવે છે. પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના વરવા ચક્રવ્યૂહમાં ફસાયેલા જનતાને આ માયાજાળમાંથી બહાર લાવી સાચા અર્થમાં પ્રજાહિત સર્વોપરી સમજતા કર્તવ્યનિષ્ઠ લોકોને રાજકીય મંચ પૂરું પાડવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી મેદાને છે. ગુજરાતમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ સતત કથળતી જાય છે. લેન્ડ ગ્રેબિંગ જેવી ઘટનાઓ છાશવારે બનતી રહે છે. સામાન્ય જનતા ભયના ઓથાર નીચે, તેમ છતાં નઠેર તંત્રની નીંદર ઉડતી નથી. પક્ષના ઉમેદવાર કમલેશભાઈ મકવાણા સ્વચ્છ છબી ધરાવે છે અને હરહંમેશ પ્રજાના કામ માટે પ્રજાની પડખે રહે છે. આ પ્રસંગે પક્ષની રાષ્ટ્રીય કાર્યકારિણીની તમામ લોકો, જેમ કે પક્ષના અધ્યક્ષ દશરથભાઈ પારેખ, ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ, રાષ્ટ્રીય પ્રવક્તા સંજયભાઈ કોહલી તેમજ યુવા અધ્યક્ષ કરણભાઈ પારેખ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ સંગઠનમાંથી ગુજરાત પ્રદેશ મંત્રી દિલીપભાઈ પટેલ, સહમંત્રી રાકેશભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા ઉપાધ્યક્ષ પરેશભાઈ પટેલ, મોરબી રાજુભાઈ કાલરિયા, સુરેન્દ્રનગરથી લાલજીભાઈ વરમોરા, કડીથી ઠાકોર સેંધાજી, સાથે સાથે અમદાવાદથી પક્ષના સક્રિય કાર્યકર મનીષભાઈ પટેલ તેમજ ઉષાબેન પરમાર પણ હાજર હતા. રિપોર્ટર દિનેશ પટેલ, કડી.
जय सरदार।
જય સરદાર.
आज के रोज कड़ी के उम्मीदवार हमारे भाई मकवाना कमलेश भाई, जो कड़ी तालुका से सरदार वल्लभ भाई पटेल के मैंडेट से लड़ने जा रहे हैं, मैं सूरत की जनता से, कड़ी की जनता से मैं प्रार्थना करता हूं कि घर घर तक ये आवाज पहुंचे, मकवाना जी को अपने बहुमत वोट देकर विजयी बनाएं और कड़ी की जनता का आशीर्वाद हमारे मकवाना जी को दें। जय सरदार, वंदे मातरम।
કડીમાં આવેલ વિધાનસભા ક્ષેત્રની મધ્યવર્તી ચૂંટણીમાં શ્રી કમલેશભાઈ મકવાણા દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવેલી છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સરદાર પટેલની અખંડ ભારત અને એક સશક્ત ભારતની વિચારધારાને વળેલી પાર્ટી છે. ગુજરાત સરકાર દ્વારા થતી વિકાસની પારાવાર ભ્રામક જાહેરાતોની વચ્ચે ગુજરાતની જનતાને, છેવાડાની પ્રજાને એનો પૂરતો લાભ મળેલો નથી. ઘણા કાંઠા લોકોના, નિશ્ચિત લોકોના વિકાસને સર્વાંગી વિકાસ આલેખી શકાય નહીં. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી છેવાડાના માનવીઓ માટે પૂર્ણ રીતે કાર્યરત રહેશે.
પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના જોરે સત્તા આરૂઢ થતા લોકો વચ્ચે જે આ માયાજાળ રચવામાં આવેલી છે એનો ભેદ કરી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સાચા અર્થમાં પ્રજાના સેવક અને પ્રજાહિતને સર્વોપરી સમજતા લોકોને રાજકીય મંચ પૂરો પાડવાનો પૂરો પ્રયત્ન કરશે. આગામી દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સારા અને સજ્જન લોકોને રાજનીતિથી દૂર રાખવા માટેનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, જે સિન્ડિકેટ ચાલી રહ્યું છે, એ સિન્ડિકેટ તોડી અને સારા ઉમેદવારોને રાજકીય મંચ પૂરું પાડશે. જય હિન્દ, જય સરદાર.
જય સરદાર.